Adhyatma vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જે જે લોકોને આ વિજ્ઞાન સાંભળવા મળ્યું છે એની પણ પુણ્ય કાચી ના માનશો, કારણ કે આવું સીધું સાદું સરળ વિજ્ઞાન આ કળિયુગની અંદર ક્રમિક માર્ગના ફોર્સને કારણે સમર્થ પુરુષો પણ વ્યક્ત કરવા માટે સમર્થ હોવા છતાંય વ્યક્ત કરી શકતા નથી. શ્રીમદ રાજચંદ્રજી અદ્ભુત જ્ઞાની, હાઈ લેવલના અનુભવી જ્ઞાની, પણ જમક જગત સમક્ષ વિજ્ઞાન ના પ્રેઝન્ટ કરી શક્યા. પોતાની વાતોને પુસ્તક દ્વારા, પદો દ્વારા, પત્ર દ્વારા વ્યક્ત કરી શક્યા, પણ જગતના સમક્ષ પ્રશ્નોત્તરી અને એના જવાબ રૂપે, જેમ તીર્થંકર ભગવાન તો પ્રશ્નોના જવાબ આપે છે, એ રીતે પ્રેઝન્ટ ના કરી શક્યા. સમજાય છે? એવી રીતે જ્ઞાની પુરુષ dada bhagwan કે જે હમણાં જ થઈ ગયા, હમણાં એટલે થોડા વર્ષો પહેલા, એ પણ આધ્યાત્મની અંદર અક્રમ વિજ્ઞાની અને અક્રમ વિજ્ઞાની તરીકે પ્રસ્થાપિત થયા અને અક્રમ વિજ્ઞાન એમને જગત સમક્ષ પ્રેઝન્ટ કર્યું. અને પ્રેઝન્ટ કરતા કરતા શરૂઆતમાં તો એમનો બહુ સ્પષ્ટ ભાવ હતો કે મારે વિજ્ઞાન જ જગતને આપવું છે, જે એમને અનુભવ થયેલો. પણ કાળક્રમને આધારે જે તે વ્યક્તિઓ એમને ભેગા થયા એને વિજ્ઞાનમાં રસ જ નહીં, અને રસ હતો શ્રદ્ધામાં, રસ હતો ક્રિયામાં, કે અમારે શું કરવાનું. એટલે વારંવાર જ્ઞાની પુરુષ વિજ્ઞાન સમજાવવા છતાં વિજ્ઞાનને પકડી શક્યા નહીં. અને માન્યતા પેલી અનાદિકાળની હતી કે કર્યા વગર તો થાય, એટલે અમારે કંઈક તો કરવું પડે ને.
એટલે પછી જ્ઞાની પુરુષને ખ્યાલ આવી ગયો કે આ વિજ્ઞાન સમજવા માટે અસમર્થ છે જીવો. એટલે એમને કીધું કે મને ભેગા થયા એ માઇનસ માર્ક વાળા ભેગા થયા. ના સમજાયું? તમે સ્કૂલમાં જઈને ટીચરને કહો કે આ છોકરાને માઇનસ સો માંથી માઇનસ બે આયા, એટલે એની કેટેગરી કઈ જવાય કહેવાય એ સમજી લેવાની. ના સમજાયું? સમજાયું કે નહીં? આપણે સ્કૂલમાં જઈએ ને સો વિદ્યાર્થીઓમાંથી એક વિદ્યાર્થી એવો હોય કે એને સો માંથી માઇનસ બે આયા, તો એ વિદ્યાર્થીની કેટેગરીની ક્વોલિટી કેવી કહેવાય? હવે ઘણા મને પૂછે કે સ્વામીજી, દાદાએ તો કીધું કે માઇનસ માર્ક વાળા, પણ માઇનસ માર્ક વાળા એટલે શું? સો માંથી ઝીરો આવે, માઇનસ કઈ રીતે આવે? તો મેં કીધું માઇનસ માર્ક એટીટ્યુડ ના આયા. ના સમજાયું? શેના આયા? હા, રોજ ત્યાં ઝઘડો કરતો હોય, મારામારી કરતો હોય, બેસો ઉપર ઉપર બેસ ને, ઓકે, મારામારી કરતા હોય, ઝઘડા કરતા હોય, એબસન્ટ રહેતો હોય તો માઇનસ માર્ક મળે ને પછી એટીટ્યુડના. એટલે આવી રીતે આ જગતની અંદર જ્ઞાની પુરુષ dada bhagwan સમર્થ હોવા છતાં એમને ધીરે ધીરે ફોર્મેટ રૂપે ક્રિયા એક એક આપવી પડી. અને પછી તમે એકવાર ક્રિયા જગત સમક્ષ આપો તો પછી ક્રિયાનું મહત્વ સમજાવવું જ પડે, નહીં તો પછી ઘરે. અને એકવાર ક્રિયા આપી, હવે ક્રિયાનું મહત્વ સમજાવ્યું, હવે ક્રિયાને પછી તમે કુદરતી રચના ના બોલી શકો. તમે પુરુષાર્થ કીધું તો પછી કુદરતી રચના ના કહી શકો. માટે દાદા ભગવાને બહુ જ પ્રયત્ન કર્યો, કોઈ ભેગું ના થયું એમને લાયકાત વાળું. છેવટે ફોરેન જવાનો સંજોગ આવ્યો ત્યારે એમણે કીધું કે દુનિયાના સાયન્ટિસ્ટો ભેગા કરો, અમે આખું વિજ્ઞાન આપવા માંગીએ છીએ. પણ એ પણ સંજોગ ના આવ્યો. અને છેલ્લે એમને કહેવું પડ્યું જ્ઞાની પુરુષ દાદા ભગવાનને છેલ્લા વર્ષની અંદર એટી સેવન કે અમારી વાળની ટોચ જેટલું પણ સાયન્સ બહાર. આ એક. બીજું, એમને પોતે જ કહ્યું, જ્યારે એક મહાત્માએ મુંબઈમાં પ્રશ્ન પૂછ્યો, હમણાં જ આપતાવાણીનો ભાગ આવેલો, એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે દાદાજી, આ અક્રમ વિજ્ઞાન, એમાં અક્રમ અને વિજ્ઞાન એ બંને સનાતન છે. તારે જ્ઞાની પુરુષે કીધું અક્રમ સનાતન ના હોય, વિજ્ઞાન સનાતન હોય. અક્રમ કાળને કારણે ઊભું થાય અને નાશ થઈ જરૂરિયાત પ્રમાણે. એટલે અક્રમને વિશેષણ કીધું. શું કીધું? વિશેષણ. વિશેષણ એની સ્પેશિયાલિટી કહેવાય. એ સંજોગો આધીન ઊભું થાય ને સંજોગો પતે એટલે નાશ થઈ જાય. વિજ્ઞાન ઊભું પણ ના થાય અને નાશ પણ ના થાય, પરમેનન્ટ હોય. અને ત્યાર પછી જ્ઞાની પુરુષ દાદા ભગવાને કહ્યું કે વિજ્ઞાનને સમજવા માટે ક્રમ અને અક્રમ માર્ગ છે. એ બધું તમે વાંચજો ગોપાલ શાંતિથી. વિજ્ઞાનને સમજવા માટે ક્રમ માર્ગ છે અને અક્રમ માર્ગ છે. તે આ આપણો અક્રમ માર્ગ છે. પણ બંને બંને પાથ જ છે, પણ બંને વિજ્ઞાન તો સમજવું જ પડશે. અને જ્યાં વિજ્ઞાન શબ્દ બોલ્યા ત્યાં ટાઇટલ આપ્યું. વિજ્ઞાનને ટાઇટલ હોય. અને આપણે આજે આધ્યાત્મિક વિજ્ઞાનની વાત કરીએ છીએ, એ વિજ્ઞાન જ છે ને. આત્માની અનુભૂતિ પ્રાપ્ત કરવાનું વિજ્ઞાન, એ કઈ નવું નામ નથી આપણું. સમજાય છે ને? એટલે આ આત્માની અનુભૂતિ કરવાનું વિજ્ઞાન અને બીજું ભૌતિક વિજ્ઞાન આવે. સમજાય છે? એટલે આ વિજ્ઞાન જે છે એ જે કવિરાજ કહેતા હતા, ગુપ્ત ગુપ્ત રહીને ક્યાં સુધી રહેશો બેસી, ગુપ્ત ક્યાં સુધી રહેશો? દાદાની ગુપ્ત વિચારણા કોઈ સમજી શકે નહીં હમણાં. ધનવંતરી ચૂપ છે હમણાં, નથી રોગીને સત ઝંખના. રોગીને સત ત્યાં પાથરેલું છે ને, નથી રોગીને સત ઝંખના. એટલે રોગીને ઝંખના નથી. કયો રોગી? જન્મ મરણથી છૂટવા માટેનું જે રોગ છે એને છૂટવાની અત્યારે ઝંખના નથી. આત્મા શબ્દ ગમે છે, મોક્ષ શબ્દ ગમે છે, મુક્તિ અને સાચું સુખ અનુભવવું છે એ ગમે છે, પણ સંસાર પણ ગમે છે.
શું ગમે છે? મને એક મહાશયે પૂછ્યું કે જ્ઞાન તો મળી ગયું, પણ હવે સંસારમાં અમે જીવીએ છીએ એટલે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય તો અમારે અલગ અલગ સમયે અલગ અલગ વ્યક્તિઓની હેલ્પ લેવી પડે. એમાં કોઈ ભગવાન પણ હોય, કોઈ દેવી દેવતાઓ પણ હોય, કોઈ જ્યોતિષ પણ હોય, કોઈ ભૂત ભુવા પણ હોય. એ તો અમારે જેવા સંજોગો એવી હેલ્પ લેવી પડે, એમાં વાંધો શું આપણને? ખ્યાલ આવ્યો? ત્યારે મેં કીધું વાંધો તો ઉદય કર્મમાં કશું નથી, એ કુદરતી રચના છે. પણ તમારી દ્રષ્ટિમાં જ્યારે એવું નક્કી થાય છે કે આ લોકોના હેલ્પથી મારું કામ થવાનું છે, એ મિથ્યા દર્શનને વાંધો છે, અવસ્થાને વાંધો નથી. સમજાય છે? અવસ્થાને વાંધો નથી, અવસ્થા માત્ર કુદરત રચના. પણ તમારી દ્રષ્ટિમાં એમ છે કે આનાથી મને બેનિફિટ થશે, બસ આ દર્શન એ મિથ્યા છે. જે દિવસથી તમને ખબર પડી કે હું પોતે જ અનંત શક્તિ વાળો છું, અનંત સુખ વાળો છું, અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, અવિનાશી છું, ચેતન છું, આવી દ્રષ્ટિ મળ્યા પછી અને મન વચન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી સમગ્ર સૃષ્ટિ એ કુદરતી રચના જ છે, આવી દ્રષ્ટિ પ્રાપ્ત કર્યા પછી પણ મને હેલ્પ થશે, મને લાભ થશે, આ દ્રષ્ટિ એ મિથ્યા દ્રષ્ટિ છે. ક્રિયા એ મિથ્યા દ્રષ્ટિ નથી, એ કુદરતી રચના છે, પણ અજ્ઞાન એ મિથ્યા દ્રષ્ટિ છે. સમજાય છે? ભગવાન રામને સીતાજીને ખોળવા માટે હનુમાનજીની હેલ્પ લીધી. યસ કે નો? એવું કહેવાય છે કે મહાભારતની અંદર પણ કૃષ્ણ ભગવાન જે રથ હાંકતા હતા એની ઉપર પણ હનુમાનજી હતા, એવું ઇતિહાસ કહે છે. બરાબર છે? એટલે એ લોકો હેન્ડીકેપ નતા. શું નતા? હેન્ડીકેપ નતા. સમજાય છે? એમનું જ્ઞાન ક્લિયર હતું. આ બધું ઉદય કર્મ હતું અને પોતે પોતાના શક્તિમાંથી સહેજ પણ ચલાયમાન નતા થતા. અને પ્રકૃતિ અને કુદરત આ બધા સંજોગો ગોઠવતી હતી. આપણે લાચાર થઈ જઈએ છીએ, એનાથી જ મારો ઉદ્ધાર થશે, એ ના હોય તો મારું શું થાય? આ જે મિથ્યા દ્રષ્ટિ છે એ હોવી જોઈએ નહીં.
ખ્યાલ આવ્યો? ભૂખ લાગે તો ભલે ને કોઈની પાસે માગીએ પૂછીને કે ભાઈ મને ભૂખ લાગી છે ખાવા આપો, કશો વાંધો નહીં. તરસ લાગી તો પાણી માગીએ, પણ ખબર પડવી જોઈએ કે આ પ્રકૃતિનો સ્વભાવ છે, પ્રકૃતિની જરૂરિયાત છે, અને પ્રકૃતિ એ પણ કુદરત છે, અને પ્રકૃતિ સંજોગો આપે છે એ પણ કુદરતી રચના છે. એની અંદર મારે ઇન્વોલ્વ થવાનું નથી. બોલીએ તો ખરા કે પ્રકૃતિનો એક પણ ગુણ મારામાં નથી, મારો એક પણ ગુણ, ગુણે કરી બંને સર્વથા ભિન્ન છીએ. સામીપ્ય ભાવને લઈને ભ્રાંતિ ઉત્પન્ન થાય છે. તો સામીપ્ય થવાની જરૂર ક્યાં છે? પણ સામીપ્ય થઈ ગયા. શું થઈ ગયા? એ અજ્ઞાન છે. સંજોગ અજ્ઞાન, સંજોગ કુદરતી રચના છે. કેવું છે? પણ તમારી દ્રષ્ટિમાં એનાથી હેલ્પ થશે એ માનો છો, એ અજ્ઞાન છે, એને ઇરેઝ કરવાનું છે. બાકી તો કુદરત આના જે હિસાબ હશે એ સંજોગ આપવાની છે, એમાં તમારું ચાલવાનું પણ નથી. પણ તમે આનાથી છૂટા છો તો છૂટા રહો અને છૂટાપણાની અનુભૂતિ કરો. એનામાં શું કામ પી જાઓ છો? તમે અનંત શક્તિવાળા, તમારું જ્ઞાન દર્શન શું કામ લાચાર બનાવો છો? જે પુરુષાર્થ વાળો ભાગ છે, પરિણામ વાળા ભાગમાં તો જે હશે તે આવશે. યસ કે નો? એમાં તો રામકૃષ્ણ મહાવીરનું ચાલે નહીં, પરિણામ વાળા ભાગમાં ના ચાલે, પણ એમનું જ્ઞાન દર્શન કેવું હોય? સ્થિર હોય.
જે કદાચ કોઈ મંદિરમાં ગયા, કોઈ ક્રિયા કરી, પણ એ કુદરતી રચનાનો જ ભાગ છે.
કુદરતી રચનાનો ભાગ જ છે, બરાબર છે.
એટલે આમાં કોઈ બીજું તો વિચારવાનું આવતું જ નથી ને, ખાલી ભાવ.
નહીં, પહેલી જ વાત કરીએ આપણે કે આધ્યાત્મ વિજ્ઞાનને મન વચન કાયાની અવસ્થા સાથે કોઈ લેવા દેવા નથી, કારણ કે જન્મથી મોત સુધી બધી અવસ્થાને કુદરતી રચના માને છે અને કુદરતી રચના જોવી એ જ એનો પુરુષાર્થ છે. હવે તમારો પ્રશ્ન કઈ જગ્યાએ છે?
બસ આ જ પ્રશ્ન છે કે ભાઈ આપણે વાત હમણાં તમે આત્મા એમ બોલ્યા કે ભાઈ કોઈ વંદન નમસ્કાર એ ભાવના કોઈ પણ એ બધું એક ક્રિયા છે, પણ આપણે એ ક્રિયાને કુદરતી રચના જ માનવાની રહી ને.
હા, કુદરતી રચના છે જ. આપણે જોવું એ પુરુષાર્થ છે, નહીં માનો તોય કુદરતી રચના છે, પણ આપણે જોવું એ પુરુષાર્થ છે. નહીં કુદરતી રચના માનો તો પછી કરતાપણું ને માલિકીપણું થશે, તો પછી રાગદ્વેષ થશે. યસ કે નો? ખ્યાલ આવ્યો? પણ આપણે શું કહીએ છીએ કે દ્રષ્ટિમાં જે મન વચન કાયાની અવસ્થા છે અને એને જરૂરિયાત છે, એની લાચારી એ તમારા જ્ઞાન દર્શનમાં હોવી જોઈએ નહીં. તમારા જ્ઞાન દર્શનમાં તો હું શુદ્ધ આત્મા જ છું, હું ચેતન છું ને હું અવિનાશી છું અને મન વચન કાયાથી સર્વથા મુક્ત છું. માટે આની મુશ્કેલી એ તમારા જ્ઞાન દર્શનની મુશ્કેલી હોવી જોઈએ નહીં.
તમારા દર્શનમાં તો આ ગમે તે પરિસ્થિતિમાં મુકાય તો માત્ર કુદરતી રચના જોવાનું છે. એટલે સારું, ખરાબ, ગમતું, ના ગમતું, લાભવાળું, નુકસાનવાળું, માનવાળું, અપમાનવાળું, યુવાની, ઘડપણ, આ કશું જોવાનું નથી. એક જ કોલમ કુદરતી અને જીવ માત્ર ના મન વચન કાયા કુદરતી રચના. ખાલી એક જ નહીં, બધાય.
તો સ્વામીજી, આ માટે શું પ્રેક્ટિસ કરવી પડે? એક દિવસમાં તો આવી જશે, પણ એક દિવસમાં તો કઈ રીતે આવી જશે?
આ જ પ્રેક્ટિસ, બીજી શું કરવાનું? હે,
એક દિવસમાં તો કઈ રીતે આવે?
તો એક દિવસમાં કોણે કીધું કે એક દિવસમાં કરવાનું?
ના ના, પણ એના માટે સ્ટેપ તો હશે ને, ફર્સ્ટ સ્ટેપ, સેકન્ડ એમ.
આ જ પ્રેક્ટિસ. તમે વિચાર કરો, તમે લગ્ન કર્યા, હવે વાઈફને વાઈફ સમજવા માટે કેટલી પ્રેક્ટિસ કરી, કઈ રીતે કરી, કોણે સમજાયા? તો હજુ એડજસ્ટ થવા જ પ્રયત્ન કરો છો ને એકબીજાને. એવું એમ ગળાય. શું છે?
ના ના, તમે સાહેબ.
આ જેમ વ્યવહારમાં ઘડતર છે એવું આધ્યા વ્યવહારમાં જેમ એડજસ્ટ થવા પ્રયત્ન કરીએ છીએ એમ આધ્યાત્મમાં જ્ઞાન દર્શનનો ઉપયોગ કરવા પ્રયત્ન કરો. બસ, ખાલી દ્રષ્ટિની વાત છે, આમાં ક્રિયાની વાત. આ તો વ્યવહારમાં ક્રિયાની વાત છે, અહીંયા દ્રષ્ટિની વાત છે. એ ગમે તે સંજોગો આવે, કુદરતી રચના દેખાવું. દુનિયા શું કહે છે? દુનિયા આને કહે છે, તમારા જ્ઞાન દર્શનને કહેતું નથી. આને તો કહેવાનું એ કુદરતી રચના. યસ કે નો? એટલે એને એમાં નહીં ઊંડા ઉતરવાનું. એટલું ધ્યાન રાખવાનું આપણને આપણને એટલો આત્મવિશ્વાસ હોવો જોઈએ કે જેને કુદરતે બનાવ્યું છે અને જે કુદરત ચલાવે છે એને ચલાવવાની સ્વતંત્ર શક્તિ કોઈની પાસે નથી, પોતાની પાસે નથી અને સામેવાળા પાસે આ પ્રકૃતિને ચલાવવાની સ્વતંત્રતા નથી. હિસાબ હોઈ શકે, સ્વતંત્રતા નહીં. માટે ડર શેનો? કોઈ મને આમ કરી નાખશે, આમ કરી નાખશે, સારું અથવા ખરાબ, ફેવર અથવા અનફેવર, પણ શા માટે એ સબ્જેક્ટમાં કેમ જવાનું આપણે? પ્રકૃતિને ભલે ઊભું થાય, આપણા જ્ઞાન દર્શનમાં એ બધું જ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, સ્પીચ અને એક્શન, આ છ એ છ વસ્તુ પ્રકૃતિનું કુદરતી રચના દેખાવું જોઈએ. કોઈ જગ્યાએ ઇન્ટરફિયર થવાનું નહીં, એન્ટર થવાનું નહીં, સેપરેટ જ રહેવાનું. શું રહેવાનું? હા, સમજાય છે કે ના સમજાયું?
ના ના, સમજાય.
આપણે કોઈ મોટી હોસ્પિટલમાં જઈએ, સિવિલ હોસ્પિટલ જેવી હોસ્પિટલમાં, જેની અંદર હજારો દર્દીઓ હોય, હજારો પ્રકારના દર્દ હોય, હજારો પ્રકારની દવાઓ હોય, અનેક પ્રકારના અલગ અલગ ડોક્ટરો હોય, અનેક પ્રકારના ડિપાર્ટમેન્ટ હોય, અનેક પ્રકારના સેવા કરનારા કર્મચારીઓ હોય, હોય ને?
હવે આપણે સિવિલ હોસ્પિટલ આખી જોવા જઈએ અને જઈને પછી પાછા આવીએ તો આપણને દર્દ સાથે, દવા સાથે, ડોક્ટર સાથે, ડિપાર્ટમેન્ટ સાથે, કર્મચારી સાથે શું લેવા દેવા? કઈ લેવા દેવા નહીં. એવું અહીંયા આગળ આ દુનિયાના દર્દીઓ પાસે આવું જ જોવાનું. આપણે બોલતા નથી, કઈ લેવા દેવા નથી. આ બધા દર્દીઓ જ છે બધા, સમજાય છે? એમાં કઈ લેવા દેવા નહીં.